નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આશા છે કે તમે બધા સ્વસ્થ અને સુખી હશો. આજે જે માહિતી લઈને અમે આવ્યા છીએ તે માત્ર સમાચાર નથી, પરંતુ દરેક વરિષ્ઠ નાગરિક અને પેન્શનર માટે રાહત આપતી, આશા જગાવતી અને ભવિષ્યને સુરક્ષિત બનાવતી માહિતી છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કેન્દ્ર સરકારના ધોરણે ગુજરાત રાજ્યના પેન્શનરો અને વરિષ્ઠ નાગરિકો માટે જાહેર કરાયેલા દસ મોટા લાભો વિશે. આ માહિતી હમણાં જ સામે આવી છે અને ઘણા પેન્શનરો માટે આ સાચે જ ચોંકાવનારી છે. એટલા માટે વિનંતી છે કે આ વિડીયો અંત સુધી જરૂરથી જોજો, જેથી કોઈ પણ મહત્વપૂર્ણ મુદ્દો તમે ચૂકી ન જાઓ. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં એક નાનકડી વિનંતી છે કે જો હજી સુધી તમે આપણી ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી પેન્શન, ડીએ, એરિયર્સ, પગાર પંચ અને સરકારના તમામ નવા નિર્ણયોની માહિતી તમને સૌથી પહેલાં મળી શકે. મિત્રો, હવે ચાલો આજના મુખ્ય વિષય તરફ આગળ વધીએ. તો કેન્દ્ર સરકારે દેશના વરિષ્ઠ નાગરિકોના જીવનને વધુ સરળ, સુરક્ષિત અને સન્માનજનક બનાવવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ નિર્ણય હેઠળ પહેલી ડિસેમ્બર બે હજાર પચીસથી વરિષ્ઠ નાગરિકો માટે નવી સુવિધાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેનો લાભ ગુજરાત રાજ્યના પેન્શનરોને પણ કેન્દ્રના ધોરણે મળવાનો છે. સરકારનો સ્પષ્ટ ઉદ્દેશ છે કે વરિષ્ઠ નાગરિકો માત્ર સહાનુભૂતિ પાત્ર ન રહે, પરંતુ તેઓ આર્થિક રીતે સ્વતંત્ર, આરોગ્યથી સુરક્ષિત અને સામાજિક રીતે આત્મનિર્ભર બને. આજના આ બદલાતા સમયમાં આરોગ્ય ખર્ચ, મર્યાદિત આવક, બેન્કિંગની મુશ્કેલીઓ અને કાનૂની પ્રશ્નો વૃદ્ધો માટે સૌથી મોટા પડકાર બની ગયા છે. સરકારે આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આ પગલાં લીધા છે. મિત્રો, આ તમામ લાભોની ચાવી બની રહેશે સિનિયર સિટીઝન કાર્ડ બે હજાર પચીસ. આ કાર્ડ વરિષ્ઠ નાગરિકો માટે એક યુનિક ઓળખ તરીકે કામ કરશે. હવે અલગ અલગ જગ્યાએ વારંવાર દસ્તાવેજો બતાવવાની જરૂર રહેશે નહીં. આરોગ્ય સેવાઓ, બેન્કિંગ, મુસાફરી, સરકારી યોજનાઓ, આ દરેક જગ્યાએ આ એક જ કાર્ડ માન્ય રહેશે. ખાસ કરીને પેન્શનરો માટે આ કાર્ડ ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. આ કાર્ડ માટે અરજી પ્રક્રિયા પણ બહુ જ સરળ રાખવામાં આવી છે. શહેર વિસ્તારમાં રહેતા વરિષ્ઠ નાગરિકો ઓનલાઈન પોર્ટલ દ્વારા અરજી કરી શકશે, જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા પેન્શનરો માટે સ્થાનિક સરકારી કચેરીઓ અને ખાસ કેમ્પ દ્વારા ઓફલાઈન અરજી પ્રક્રિયાની અરજી કરવાની સુવિધા રહેશે. સરકારનો હેતુ સ્પષ્ટ છે કે ટેકનિકલ જ્ઞાનના અભાવે કોઈ પણ વૃદ્ધ લાભથી વંચિત ન રહે.
હવે મિત્રો, વાત કરીએ આરોગ્ય સંભાળમાં થયેલા મોટા સુધારા વિશે. તો ઉંમર વધે તેમ બીમારીઓનું જોખમ પણ વધે છે અને સારવારનો ખર્ચ ઘણી વખત પેન્શન પર જીવતા પરિવારો માટે ભાર બની જાય છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને સરકારે આયુષ્યમાન ભારત યોજનાનો વ્યાપ વધાર્યો છે. હવે વરિષ્ઠ નાગરિકોને રૂપિયા પાંચ લાખ સુધીની મફત સારવાર ઉપલબ્ધ રહેશે. આ નિર્ણયથી ગંભીર બીમારીઓની સારવારનો નાણાકીય બોજ ઘણો ઓછો થશે. તે સાથે જ સરકારે એક વધુ મહત્વપૂર્ણ પગલું લીધું છે, જેમાં મોબાઈલ હેલ્થ યુનિટ એટલે કે ગ્રામ્ય અને દૂરના વિસ્તારોમાં રહેતા વરિષ્ઠ નાગરિકોને હવે ડૉક્ટર સુધી પહોંચવા માટે લાંબી મુસાફરી કરવાની જરૂર નહીં પડે. મોબાઈલ હેલ્થ યુનિટ ગામે ગામે જઈને વૃદ્ધોની તપાસ કરશે, દવાઓ આપશે અને તબીબી સલાહ આપશે. ખાસ કરીને એકલા રહેતા પેન્શનરો માટે આ ખૂબ જ મોટી રાહત છે. મિત્રો, હવે વાત કરીએ નાણાકીય સુરક્ષા વિશે. તો સરકારે સ્પષ્ટ કહ્યું છે કે વરિષ્ઠ નાગરિકોની આર્થિક સ્વતંત્રતા તેમની પ્રથમ પ્રાથમિકતા છે. આ દિશામાં એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે માસિક પેન્શનની રકમમાં વધારો. હવે વરિષ્ઠ નાગરિકો માટે માસિક પેન્શન પાંચ હજાર સુધી વધારવામાં આવ્યું છે. આ રકમથી તેમની દૈનિક જરૂરિયાતો પૂરી કરવી વધુ સરળ બનશે અને અન્ય પર નિર્ભરતા ઘટશે. તે સાથે જ બચત યોજનાઓ પણ સારા સમાચાર છે. Senior citizen citizen saving scheme એટલે કે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ જેવી યોજનાઓ પર વ્યાજ દરમાં વધારો કરવામાં આવ્યો છે. જેમણે જીવનભરની બચત સુરક્ષિત રોકાણમાં મૂકી છે તેમના માટે આ નિર્ણય ખૂબ જ લાભદાયક અને લાભ ફાયદાકારક સાબિત થશે. વધારાના વ્યાજથી ભવિષ્યની ચિંતાઓ ઘણી ઓછી થશે. બેન્કિંગ સેવાઓમાં પણ વૃદ્ધો માટે મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. લાંબી કતારો અને જટિલ પ્રક્રિયાઓ હવે ભૂતકાળ બની જશે. તમામ જાહેર અને ખાનગી બેન્કોમાં વરિષ્ઠ નાગરિકો માટે પ્રાથમિકતા કાઉન્ટર ફરજિયાત બનાવવામાં આવ્યા છે. હવે બેન્કિંગ કામ ઝડપી અને સન્માનજનક રીતે પૂર્ણ થશે. મિત્રો, મુસાફરી બાબતે પણ સરકારે મોટી રાહત આપી છે. હવે વરિષ્ઠ નાગરિકોને રેલવે, બસ અને હવાઈ મુસાફરીમાં ત્રીસથી પચાસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. આથી તેઓ ઓછા ખર્ચે પોતાના સગા સંબંધીઓને મળી શકશે અથવા આવશ્યક યાત્રાઓ કરી શકશે. ધાર્મિક ભાવનાને ધ્યાનમાં રાખીને સરકારે યાત્રાધામ સહાય યોજના પણ શરૂ કરી છે. આર્થિક રીતે નબળા વરિષ્ઠ નાગરિકોને ધાર્મિક સ્થળાંતરોની એટલે કે ધાર્મિક સ્થળોની મુલાકાત માટે નાણાકીય સહાય આપવામાં આવશે. પૈસાની અછત હવે શ્રદ્ધાના માર્ગમાં અવરોધ નહીં બની શકે. મિત્રો, વૃદ્ધોના શોષણ અને છેતરપિંડીના કેસ વધતા જઈ રહ્યા છે. આ માટે સરકારે દરેક જિલ્લામાં મફત કાનૂની સહાય ડેસ્ક શરૂ કરવાનો નિર્ણય લીધો છે. અહીં વૃદ્ધોને મફત કાનૂની સલાહ મળશે અને તેમના અધિકારોના ઉલ્લંઘનના કેસમાં ઝડપી કાર્યવાહી થશે.
મિત્રો, પહેલી ડિસેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવેલી આ સુવિધાઓ સ્પષ્ટ સંદેશ આપે છે કે સરકાર વરિષ્ઠ નાગરિકોને બોજ નહીં, પરંતુ સમાજની અમૂલ્ય સંપત્તિ માને છે. આરોગ્ય, નાણાકીય સુરક્ષા, મુસાફરી, બેન્કિંગ અને કાનૂની સહાય, આ તમામનો સંકલિત લાભ વૃદ્ધોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. અને મિત્રો, હવે વિડીયોના અંત અંતિમ ભાગમાં આપણે એક મહત્વપૂર્ણ વાત સમજવી જરૂરી છે કે આજે જે નિર્ણયો કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવ્યા છે તે માત્ર કાગળ પરના વાયદા નથી, પરંતુ વાસ્તવિક જીવનમાં વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરોના જીવનને વધુ સુરક્ષિત, સરળ અને આત્મ આત્મનિર્ભર બનાવવાનો પ્રયાસો છે. વર્ષો સુધી દેશ અને રાજ્યની સેવા કરનાર કર્મચારીઓ જ્યારે નિવૃત્ત થાય છે ત્યારે તેમનું જીવન શાંતિપૂર્વક અને સન્માન સાથે પસાર થાય એ જ સાચો ન્યાય છે. આ નવી સુવિધાઓથી એક વાત સ્પષ્ટ થાય છે કે હવે સરકાર વરિષ્ઠ નાગરિકોને બોજ તરીકે નહીં, પરંતુ અનુભવ, સંસ્કાર અને માર્ગદર્શનના સ્તંભ તરીકે જુએ છે. આરોગ્ય સેવાઓમાં સુધારો, પેન્શન અને નાણાકીય સુરક્ષા, મુસાફરીમાં છૂટછાટ, બેન્કિંગમાં સરળતા અને કાનૂની રક્ષણ, આ બધું મળીને વૃદ્ધાવસ્થાને ડર નહીં, પરંતુ આત્મવિશ્વાસ આપે છે. ખાસ કરીને અમારા ગુજરાત રાજ્યના પેન્શનર મિત્રો માટે આ માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે કેન્દ્રના ધોરણે આ લાભો ગુજરાતમાં પણ અમલમાં આવવાના છે. એટલે મિત્રો, જો તમે અથવા તમારા પરિવારનો કોઈ સભ્ય વરિષ્ઠ નાગરિક હોય તો આ માહિતી તેમને જરૂરથી પહોંચાડજો. ઘણીવાર જાણકારીના અભાવે લોકો પોતાના હક અને લાભોથી વંચિત રહી જાય છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો અમારી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.